નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ સેવાકીય યજ્ઞ ચલાવતા વઢિયાર પંથકનું ગૌરવ સમા જીજ્ઞાબેન શેઠનું સન્માન કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી શંખેશ્વર ખાતે ચાલતા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળની સેવાકીય પ્રવૃત્તિઓની નોંધ લઈ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાની સૂચનાથી અને પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા આજ રોજ શંખેશ્વર ખાતે ચાલતી જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ સેવાકીય કાર્યો કરી વઢિયાર પંથકનું નામ ઉજાગર કરી મહિલાઓને પગભર કરી ખૂબ જ ઉમદા કામગીરી કરનાર જિજ્ઞાબેન કોમ્પ્યુટરના ઓનર જિજ્ઞાબેન શેઠનું ઉમદા કામગીરીને બિરદાવતા શાલ ઓઢાડી, મોમેન્ટો આપી, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. હર હંમેશ સેવાકીય કાર્ય કરી પરિવાર વઢિયાર પંથકનું નામ રોશન કરી ઉમદા કાર્ય કરતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રવીણભાઈ સથવારા, TOB news Gujarati, Chanasma.